Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya જય શ્રી કૃષ્ણ. અને આજે ખૂબ સરસ માથામાં તેલ નાખી અને ઓડાવ્યું છે ફ્રેન્ડ. અને આજે બહુ મસ્ત રેસીપી લઈને આવી છું. અમે હમણાં પ્રસંગમાં ગયા હતા, ત્યાં ટેસ્ટ કરી, પછી મેં જાણ્યું કે કેવી રીતે બનાવે છે, તો મેં પૂછી લીધું કાઉન્ટર ઉપર જે સર્વર કરતા ઊભા હતા, જે ભાઈ એને સર્વ કરતા હતા બધાને, એને તમે શું શું આઈટમ છે. તો હું મારી રીતથી બનાવું છું, પૂરો વિડીયો જોજો. અને તમને જો એનું નામ પણ આવડતું હોય, નવીન કાંઈ લાગતું હોય તો ચોક્કસ કમેન્ટમાં કહેજો. આમ દહીં વડાને લગતું જ છે, પણ આપણે આજે બુંદી પાડશું અને એવી રીતે બનાવશું. તો ચાલો આપણે જાશું કિચનમાં. અને મેં 3થી 4 કલાક અગાઉ દાળ પલાળી દીધી છે, તો જાશું કિચનમાં.
તો 4 કલાક પહેલાં જે દાળ પલાળવાની છે એ તમને પહેલાં બતાવી દઉં છું. તો મેં અડધો જ બાઉલ મગની દાળ લીધી છે અને અડધો બાઉલ જેટલી મેં અહીંયા અડદની દાળ લીધી છે. તો આપણે આને સરસથી ખૂબ સરસ ધોઈ નાખવાની છે. ધોઈ અને ઓછામાં ઓછી 3.5થી 4 કલાક સુધી પલાળવાની છે. અહીંયા તમારે મિક્સ દાળ બધી લેવી હોય તો લઈ શકો છો, પણ ટેસ્ટ વધારે આનો જ આવે છે, કારણ કે દહીંવડાનો ટેસ્ટ આપણને મગની દાળનો જ ભાવે. પણ અહીંયા બે દાળ એકસાથે લીધી છે, કારણ કે અત્યારે શિયાળો છે તો અડદની દાળ પણ ખૂબ શરીર માટે સારી, પ્રોટીનવાળી, એટલે મેં આજે બે સરખા ભાગે લીધી છે. હવે 4 કલાક પલળી જશે પછી આપણે પાછા મળીએ, ત્યાં સુધી પલળવા દઈશું. અને ફાઇનલી 4 કલાક પછી દાણો એકદમ ફૂલી અને એકદમ મોટો થઈ ગયો છે. તો પાણી થોડુંક મેં એનું કાઢી લીધું છે ને થોડુંક પાણી છે એનાથી આપણે પીસી નાખશું. અને ફ્રેન્ડ, એક વસ્તુ યાદ રાખજો કે આ દહીં વડા નથી, આની આપણે ગુંદી પાડવાની છે. તો નામ સાંભળી અને બિલકુલ એવું ન વિચારતા કે આ તો દહીં વડા છે. એકદમ ન્યૂ સ્ટાર્ટર છે, આને સ્ટાર્ટર કહેવામાં આવે છે. આપણે ક્યાંય જમવા જાય ત્યારે આ સ્ટાર્ટરના રૂપમાં સર્વ કરવામાં આવે છે. તો ખૂબ સરસ વેરાયટી છે, તમારા બાળકોને ભાવશે, વડીલોને ભાવશે. તો પહેલાં આપણે મિક્સરમાં એકદમ ક્રશ કરી લેવાનું છે, જો આટલું ઝીણું કરવાનું છે અને થોડુંક એવું કરકરું રાખો તો પણ ચાલે, પણ આપણે ગુંદી કરવી છે એટલે ઝીણું બેટર હોય તો ગુંદી ખૂબ સરસ પડે છે આની. હવે આપણે બીજા બોલમાં લઈ લેશું મિક્સરમાંથી લઈ. અને એક વસ્તુ ખાસ ફ્રેન્ડ, કે જો દહીંવડા કરીએ તો એમાં ખૂબ સારા મસાલા જાય છે. આમાં ખાલી ઓનલી મીઠું જ નાખવાનું છે અને એટલું ફેટવાનું, એટલું ફેટવાનું કે સારી એવી આપણી હાથની કસરત થઈ જશે એટલું ફેટવાનું છે. કારણ આમાં જેટલું આપણે એને ફેટશું એટલી ગુંદી ઝીણી પડશે અને ફૂલી જશે અને ઓછા બેટરમાં પણ ઝાઝી ગુંદી થઈને આવે છે, કારણ કે આમાં એર ભરાય છે તો એરને હિસાબે સરસ બબલ્સ જેવા મોટા મોટા વડા પડે છે. પણ આપણે વડા નથી કરવાના, પણ તો પણ ફેટવું ખૂબ જરૂરી છે. હવે આપણે 10 મિનિટ સુધી રેસ્ટ રહેવા દેશું, ત્યાં સાઈડમાં બીજી તૈયારી કરી લેશું.
હા ફ્રેન્ડ, હું આગળ કહેતી હતી કે આમાં ખૂબ મસાલા ઓછા જોઈએ છે, કારણ કે જો દહીંવડા કરો તો તમારે જીરું શેકવાનું રહે છે, બધી જાતની ચટણી બનાવવાની હોય છે, કેટલું બધું એમાં તૈયારી કરવાની હોય, ખાટી ચટણી, તીખી ચટણી, મીઠી ચટણી અને દહીં એટલું બધું જોઈએ છે. તો આમાં ઓનલી દહીંનું ઘોરવું જ કરવાનું છે. તો અહીંયા મારી પાસે ફ્રૂટ 3 ઘરમાં હતા, તો મેં 3 ફ્રૂટનો યુઝ કર્યો છે. જો અહીંયા તમારે ચીકુ હોય, સફરજન હોય, કેળા હોય તો એ પણ તમે એડ કરી શકો છો. પણ મારે 2 જાતની ગ્રેપ્સ હતી અને દાડમ હતા, તો મેં 3નો યુઝ કર્યો છે. પણ તમારે હજી 3 એડ કરવા હોય તો આમાં કરી શકો, કારણ કે ચીકુ છે એ દહીં સાથે સૂટ થઈ જાય છે, ગ્રેપ સૂટ થાય છે, એપલ સૂટ થઈ જાય, કેળા થઈ જાય. બીજું કોઈ પણ વસ્તુ હોય તો એ ન ચાલે. બીજું કે અહીંયા તમારે ડ્રાય ફ્રૂટ એડ કરવું હોય તો કરી શકશો, જેમ કે કાજુ છે, બદામ છે, અખરોટ છે, પિસ્તા છે, એ પણ નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે અહીંયા અડધો લોટો જેટલું મારે દહીં છે, એ પણ રૂમ ટેમ્પરેચરનું છે, ફૂલ ફ્રીજનું ઠંડુ નથી. સવારે જ મેં મેળવી દીધું હતું એટલે છે પણ એકદમ મોરું. હવે એમાં આપણે 2 ચમચી ખાંડ નાખશું અને આમાંય પણ કોઈ જાતનો મસાલો નહીં અને થોડુંક ટેસ્ટ મુજબ દહીંમાં એટલું મીઠું નાખવાનું છે. હવે આપણે એને એકદમ ઘોરવું બનાવી લેશું. જાડું દહીં જે દહીંવડામાં હોય એવું દહીં અહીંયા રાખવાનું નથી, એકદમ ઘોરવું જ બનાવવાનું છે. એટલે ખૂબ સરસ બનશે ફ્રેન્ડ, એકદમ ખૂબ સરસ છે. જો કોઈ મહેમાન આવ્યા હોય અને તમે આવું સરસ બનાવીને દો સ્ટાર્ટરમાં તો ખૂબ સરસ લાગે. અને ઉનાળો આવે ત્યારે પણ ઠંડીમાં આવું બનાવીને રાખી દીધું હોય તો પણ ખૂબ મસ્ત લાગે છે. અને એ પણ ઓપ્શનમાં કે તમારી ચોઈસ મુજબ તમે એમાં વસ્તુ એડ કરી શકો છો. પણ આમાં કોઈ તીખાની ભૂકી કે જીરું કે મરચું કે એવું કંઈ જ, કોથમરી કે કાંઈ જ નાખવાની જરૂર નથી, કોઈ પણ ચટણી નહીં. અને હવે જો આપણું માઇનર તેલ ગરમ આવ્યું છે તો આપણે આવી રીતે એમાં બુંદી પાડવાની છે અને જરાક હલબલાવશો કે થપથપાવશો તો બુંદી એની જાતે જ પડી જશે. તો આની બુંદી ખૂબ સરસ થાય છે. તો આપણે જે દહીંવડા ખાઈએ છીએ એનાથી એકદમ નવીન છે. અને ફ્રેન્ડ, ખાસ કહું ને તો આવો સ્ટાર્ટર યુટ્યુબમાં ક્યાંય હજી બન્યું નહીં હોય, 100% વાત છે. કારણ કે દહીંવડા તો ઘણા બનાવતા હોય છે, પણ આ એક જાતનું સ્ટાર્ટર છે. અને જોઈ લ્યો તમે કેવી ગુંદી આપણી એકદમ સરસ સરસ રેડી થઈ ગઈ છે. અને જો તમે કરતા હો અને ક્યારેક ભેગી થઈ ગઈ હોય, નાની મોટી ગુંદી ચોંટી ગઈ હોય તો ટેન્શન નથી લેવાનું. એ થોડીક એવી ગરમ હોય ત્યારે એ રીતે રહે છે, પછી ઠંડી થાય એટલે એકદમ કરકરી થઈ જાય એટલે છૂટી પડી જાય છે ફ્રેન્ડ. તો જરૂરથી આ વસ્તુ તમે ઘરે બનાવજો, ઓછી વસ્તુમાં હેલ્ધી વસ્તુ બને છે અને બાળકોને પણ ભાવે, ગઈઢાઓને પણ ભાવે અને બધી રીતે આપણે શરીર માટે પણ સારું, કારણ કે જેમાં ફ્રૂટ છે, દહીં છે, ખાંડ છે, આવી સરસની દાળ છે અને જો સાઈડમાં પડ્યું તો મેં એ પણ લૂઈ નાખ્યું, કારણ કે તમને ખબર જ છે કે મને ગંદુ થાય જરાય ન ગમે. અને આપણી ગુંદી પણ કેટલી સરસ સોનેરી કલરની થાય એટલે આપણે એને લઈ લેવાની છે બહાર. તો બે વાર મેં તળી અને તમને બતાવી દીધી છે અને પછી બધી હું તળી લઉં, પછી પાછા આપણે આગળ મળશું. તો ચાલો હવે આપણે થોડું ઘોરવું છે, મારે ગુંદી પણ બધી તળાઈ ગઈ છે, તો ઘોરવું છે એ આપણે થોડુંક એમાં તરીએ પહેલાં નાખી દઈશું કાચના બાઉલમાં અને પછી આપણે થોડીક ગુંદી એમાં નાખશું. અને દહીંવડા કરીએ ત્યારે આપણે દહીંવડાને પાણીમાં પલાળીએ છીએ, કોઈ છાશમાં પલાળે છે, કોઈ ગરમ પાણીમાં પલાળે છે, આમાં એ પણ ઝંઝટ નથી. તો ફ્રેન્ડ, આનું નામ તમારે શું પાડવું છે એ હું તમને કહું છું, તમે કમેન્ટમાં જરૂર કહેજો કે આને શું કહેવાય. કોઈ મિની દહીંવડા કહે છે, કોઈ સ્ટાર્ટર કહે છે, કોઈ રાયતું કહે છે, ઘણા અલગ અલગ નામ આના કહેતા હોય છે, પણ તમે શું કહેવાના છો એ જરૂરથી મને કહેજો. પછી જે કાંઈ ફ્રૂટ હોય એ એમાં નાખવાનું છે અને ચાટ મસાલો જે આપણો આવે છે એમાં બધું જ આવી જાય છે ચાટ મસાલામાં ટેસ્ટ. અને પછી ઉપરથી પાછું આપણે થોડુંક એવું ઘોરવું રેડશું અને પાછી વધી છે બધી જ ગુંદી એમાં નાખી દઈશું. અને હા ફ્રેન્ડ, આજે હું અને દીપ બંને હતા તો કીધું ચાલો આપણે આજે સ્ટાર્ટરનો ઉપયોગ કરી લઈએ, ચાખી લઈએ, બનાવી લઈએ. અને ફ્રૂટ પણ આટલું જ ઘરમાં હતું તો આવી રીતના સરસથી બનાવ્યું છે. અને મને આશા છે કે આ વિડીયો જરૂરથી તમને ગમશે. જો આ ગમે તો ખરેખર તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. એકદમ ન્યૂ આઈટમ છે. દહીંવડા તો બધા જ બનાવતા હોય, પણ આ દહીંવડાના બેટરમાંથી ગુંદી બનાવી અને આવું સરસ આપણે સ્ટાર્ટર કર્યું છે. તો એક લેર તો કરી, એની માથે આપણે બીજી લેર પણ કરી. તમે જોયું જ હશે વિડીયોમાં કે ગુંદી નાખી, બધું નાખ્યું. છેલ્લે ફાઇનલી આપણે ચાટ મસાલો નાખ્યો. અને આને હવે આપણે બધું કર્યા પછી દસક મિનિટ સુધી આને આમનામ જ રહેવા દેશું, ફ્રીજમાં નહીં, બહાર, કારણ કે ગુંદી છે એ કોરી છે, તો આપણું જે પતલું ઘોરવું છે જે દહીંનું એ થોડુંક એની અંદર જાય એટલે ખૂબ બેસ્ટમાં બેસ્ટ એકદમ ટેસ્ટ આવશે. તો એકવાર જરૂરથી આવી રીતે કરજો અને જોઈ લ્યો લુક તો કેટલો સરસ આવે છે, એકદમ તમને મોઢામાં પાણી આવી જશે. અને મેં જેટલા ફ્રૂટ તમને કીધા એટલા ડ્રાય ફ્રૂટ જે પણ વધારે તમારે નાખવું હોય નાખી શકશો. તો ચોક્કસ આ રીતે બનાવજો.
તો ચાલો ફ્રેન્ડ, આ ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ છે, હેલ્ધી છે. હજુ મેં તમને કીધું એટલી એટલી વસ્તુઓમાં નાખવી હોય તો તમે નાખી શકો છો. ચોક્કસથી બનાવજો. નવા વિડીયો સાથે જલ્દી મળશું. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. ચાલો ફ્રેન્ડ, તો આજે વિડીયો અહીં સુધી જ રાખશું. નવા વિડીયો સાથે જલ્દી મળશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી તમારા ફ્રેન્ડમાં મારી લિંક શેર કરજો.